પૂનમના દિવસે જો સૌથી વધારે જો આપણા શરીરમાં અસર થતી હોય તો તે આપણા મગજ ઉપર થાય છે. કેમ કે આ દિવસે તમને અંદાજ આવી જાય છે કે આ દિવસે શું કે ચંદ્રના આકર્ષણને લીધે આપણા શરીર ચંદ્રનું આકર્ષણ કેવી રીતે આપણને ખબર પડે કે જો સમુદ્રના પાણીમાં તમે જુઓ તો સમુદ્રના પાણીમાં જો ભરતી આવે છે, એટલે ઉભરો આવે છે જે પાણી, તો એના પરથી આપણા શરીરમાં બી, આપણું શરીર બી પાણીથી જ બનેલું હોય છે. 70થી 80% આપણા શરીરમાં પાણી હોય છે. તો જો ચંદ્ર પાણીને આકર્ષતો હોય તો સમુદ્રના પાણીને જો ખેંચતો હોય તો આપણા શરીરમાં પણ કંઈ ને કંઈ હેલ્થ ના અસર થતી જ હોય એનાથી. તો એ પૂનમના દિવસે એવું વિચારાય કે, અને પૂનમના દિવસે શું થાય છે કે જે મગજ પર છે ને ચંદ્રના આકર્ષણની સૌથી વધારે અસર થાય છે. એટલે તમે એ દિવસે તમે વિચાર કરી શકો છો તો શું કરવું જોઈએ, તો કે જો શું થાય છે એ દિવસે કે જે મગજમાં રહેલા, જે આપણા મગજમાં જે રહેલા નકારાત્મક વિચારો હોય, કાં તો કોઈ ગુસ્સો હોય, કાં તો ક્રોધ હોય, કાં તો કોઈ ડિપ્રેશન હોય, કાં તો પછી કોઈ એવી માનસિક બીમારીઓ હોય, ખેંચ હોય, આપણે નથી પાગલપન હોય, કોઈ પાગલપન થઈ ગયું, કોઈ લવેરિયામાં પડ્યો હોય એને બી પાગલપન થઈ ગયું હોય, તો આ બધા જે માનસિક રોગો કહેવાય ને આપણે, જે માનસિક જે મગજને લગતા, એ બધામાં જે હોય જેટલું હોય એના કરતા વધારે વધારે ઉપલો મારી દે છે. એટલે જે એના આગળથી જે ચાલતું આવતું હોય એમાં એકદમ વધારો થઈ જાય છે. તો કદાચ આને અતિશય વધારો થઈ જાય તો તમારા શરીરમાં કંઈ ને કંઈ નુકસાન આવી શકે છે. અને આ જે નુકસાન આવે છે એ લાઈફ ટાઈમ રહેવાનું છે. કેમ કે એમાં અમુક એવા રોગો થઈ જાય છે કે જે તમારા કોઈ મેડિકલ સાયન્સમાં બી એનો ઈલાજ નથી થતો. પછી અમુક એવા રોગો થઈ જાય, કોઈ અણધારી આફત આવી જાય આપણા જીવનમાં. તો એટલે જેને જે રીતનું આવું કોઈ કન્ડિશન હોય તમારા શરીરમાં, જો કદાચ ચિંતા રહેતી હોય, કદાચ કોઈ તમને કોઈ માનસિક બીમારીઓ હોય, કાં તો કોઈ તમે ડિપ્રેશનમાં રહેતા હોય, કાં તો કોઈ તમે ગુસ્સો વધારે કરતા હોય, તો એ લોકોએ આ દિવસોમાં જે પૂનમ હોય ને, પૂનમના એક બે દિવસ શું કરવું જોઈએ કે જે માનસિક કામો આપણા હોય બધા એ શાંત રાખવા જોઈએ. અને જે ગુસ્સો ગુસ્સો ના થાય એના માટે અને મગજને શાંત રહે એના માટે તમારે શું કરવું જોઈએ તો કે તમારા જે નજીકનું કોઈ તીર્થ સ્થળ હોય, ભગવાનનું સ્થળ હોય અને કોઈ એવું દેવસ્થાન હોય કે જ્યાં તમે શાંતિથી તમે ત્યાં ધ્યાન કરી શકો અને ત્યાં જાઓ એટલે તમને સકારાત્મક જ વિચારો આવે એવી જગ્યાએ જાઓ. અમે ધારો કે મંદિરમાં જઈએ કે કોઈ એવું દેવ સ્થળ જઈએ તો આપણા મગજમાં શું સકારાત્મક વિચારો આવે, આપણું મગજ પણ શાંત રહે. અને આપણે એ દિવસે આપણે શું કહેવાય, વ્રત કર્યો હોય, ઉપવાસ કર્યો હોય તો આપણા મગજમાંથી ઘણા ચિંતાઓ ઓછી થઈ જતી હોય છે. એટલે શું છે કે આપણું મગજ એકદમ શાંત રહે છે અને કોઈ ઉભરો આવવાની શક્યતા નહીવત થઈ જાય છે. એટલે આ દિવસે પૂનમના દિવસે શું છે કે બને ત્યાં સુધી ઉપવાસ કરવો જોઈએ, વ્રત કરવું જોઈએ અને તમારા જે નજીકના જે દેવસ્થળ હોય ત્યાં જવું જોઈએ અને કોઈ માનસિક જે કોઈ બહુ કામ કરતા હોય એ ઓછું કરવું જોઈએ. અને કદાચ ત્યાં જવાય એવું ના હોય મંદિરમાં એમાં, તો તમે તમારા ઘરમાં બી એક પૂજાની જગ્યાએ જે મંદિર નાનું બનાવ્યું હોય ત્યાં બી તમે પૂજા કરી શકો છો. અને શું છે કે થોડું વ્રત ઉપવાસ જેવું કરી શકો છો. તો શું તમારું મગજ એકદમ શાંત રહેશે, તમારો ડર ઓછો થઈ જશે અને તમારે જે, એટલે કહેવાનો અર્થ છે કે તમે જે મગજ છે ને એ આપણું શાંત રાખવું જોઈએ અને એને એકદમ સકારાત્મક વિચારોથી રાખવું જોઈએ. જો નેગેટિવ વિચારો અને ગુસ્સો અને કઈ ડિપ્રેશનમાં મોકલશો તો ઉથલો આવવાની શક્યતા છે અને ઉથલો આવશે તો કઈ મોટા રોગમાં તમે ભરાઈ જાઓ તો લાઈફ ટાઈમ ટેબ્લેટ લેવી પડે.